ભાવનગરની જો વાત કરીએ તો શહેરમાં નશાના દૂષણને ડામવા માટે પોલીસે બુટલેગરો સામે લાલ આંખ કરી છે. શહેરમાં કોલન વોટરના નામે નશાનો કાળો કારોબાર ધમધમતો હતો. કોલન વોટરનો કોસ્મેટિક પદાર્થમાં ઉપયોગ કરવામાં આવે છે. કોલન વોટર સ્વાસ્થ્ય માટે અત્યંત હાનિકારક મનાય છે, ત્યારે પોલીસે ગારિયાધાર, પાલીતાણા અને તળાજા પંથકમાં મોટા પ્રમાણમાં કોલન વોટરના જથ્થા સાથે શખ્સોની ધરપકડ કરી છે. પોલીસે કોલન વોટરનું વેચાણ કરતા પાંચ વ્યક્તિઓની કરી છે ધરપકડ.
અ, જે નશાના જે ધંધો છે એ અલગ અલગ ફોર્મમાં થાય છે અને ઘણી વખત આવા પ્રોડક્ટ વેચાણ થાય છે જે સેહત માટે બહુ જ હાનિકારક થઈ શકે છે. આ જ વસ્તુ અમારા ધ્યાન ઉપર આવતા અમારે એસઓજીપીઆઈને ખાસ ટાસ્ક આપ્યું હતું કે જિલ્લામાં એવા કોઈ પ્રોડક્ટનું વેચાણ થતું હોય, આ એને આપને અટકાવવું છે. તો એમાં એક બાતમી મળી કે અ, વરતેજમાં એક દુકાન હતી જય ચામુંડા, જેના ઉપર એક કોલોન વોટર જે પ્રોડક્ટ છે એના વેચાણ જે છે એ લોકો કરતા હતા. અને આનો જે વેચાણ છે એમાં ખાસ એક વસ્તુ ધ્યાન રાખવું છે કે એ અ, લારી ગલ્લાઓ, અ, પાનના જે દુકાનો છે, અહીંયા કિરાણાની દુકાન ઉપર આનું વેચાણ થતું હતું. અને ઘણી વખત જે લોકો એનો દુરુપયોગ કરે છે એનો અ, એમાં એ લોકો જે છે સોડા વોટર, કોકો કોલા એવા ડ્રિંક્સ મિક્સ કરીને એનો યુઝ કરતા હતા.